શ્રી ગણેશાય નમઃ. શ્રી સપ્તશતી ચંડીપાઠ અધ્યાય બારમો. દેવી ચરિત્રોના પાઠનું મહાત્મય. અથ ધ્યાનમ. જેમના અંગોનું તેજ વીજળીની ચમક સમાન ઉજ્જવળ છે, જે સિંહની પીઠ ઉપર બેઠેલી હોવાથી ભયંકર દેખાય છે, હાથોમાં તલવાર અને ઢાલ લઈને અનેક કન્યાઓ જેમની સેવામાં ઊભેલી છે, જેમણે પોતાના હાથોમાં ચક્ર, ગદા, તલવાર, ઢાલ, બાણ, ધનુષ, પાસ અને તર્જની મુદ્રા ધારણ કરેલા છે તથા જેમનું સ્વરૂપ અગ્નિમય છે તથા માયા પર ચંદ્રમાનો મુકુટ ધારણ કરેલ છે, તેવા ત્રણ નેત્રોવાળા દુર્ગાદેવીનું હું ધ્યાન કરું છું. દેવી બોલ્યા, હે દેવતાઓ, જે કોઈ મનુષ્ય એક ચિત્તથી આ સ્ત્રોત વડે નિત્ય મારી સ્તુતિ કરશે તેની સર્વ પ્રકારની પીડાઓ, બાધાઓનો હું નાશ કરીશ. આ વાતમાં જરાય સંશય નથી. હે દેવો, જે ભક્તો મારા દ્વારા થયેલા મધુ અને કૈટભનો નાશ, મહિષાસુરનું મૃત્યુ તેમજ શુંભ તથા નિશુંભનો વધ, આ ત્રણેય ચરિત્રનો જે કોઈ કીર્તન પાઠ કરશે તથા જે ભક્ત આઠમ, નોમ તથા ચૌદસના દિવસે એકાગ્રચિતે મારું ઉત્તમ મહાત્મ્ય ભક્તિપૂર્વક સાંભળશે તેમને કોઈપણ પ્રકારનું પાપ નહીં નડે તથા દુષ્કૃત્યથી ઉત્પન્ન થતી આપત્તિઓનો નાશ થશે. એના ઘરમાં દરિદ્રતા આવશે નહીં તેમજ તેને પોતાના પ્રિયજનોનો વિયોગ પણ થશે નહીં. મારી સ્તુતિનો પાઠ કરનાર અથવા તો સાંભળનાર મનુષ્યને શત્રુ તરફથી તેમજ ચોર લૂંટારા કે રોગ થકી ભય રહેશે નહીં અને રાજ્ય, શસ્ત્ર, અગ્નિ કે જળના પ્રવાહ આદિથી ઉત્પન્ન થનાર જે જે ભય હોય તેથી તેનું રક્ષણ થશે. આથી જ મારા મહાત્મ્યનો એક ચિત્તથી ભક્તિપૂર્વક હંમેશા પાઠ કરવો કે શ્રવણ કરવું એ પરમ કલ્યાણકારક છે. આ મારા મહાત્મ્યનો પાઠ કરવાથી અથવા સાંભળવાથી મહામારીથી ઉત્પન્ન થતા સર્વ પ્રકારના ઉપદ્રવો તથા આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક એવા ત્રણેય ઉત્પાતો શાંત થઈ જાય છે. જે સ્થાને મારા આ મહાત્મ્યનું સંપૂર્ણ વર્ણવેલી વિધિ પ્રમાણે પૂર્ણ વિચારપૂર્વક અર્થ સમજીને તથા વાણી સ્ખલિત ન થાય તેવી રીતે હંમેશા પાઠ થાય છે તે સ્થાનનો હું ત્યાગ કરીશ નહીં. ત્યાં હું હંમેશને માટે સુખ સમૃદ્ધિ અથવા આપવા કાયમ રહીશ.
બલિદાન, પૂજા વખતે, હોમ કરતી વખતે તથા નવરાત્રિ અને અન્ય શુભ પ્રસંગે મનુષ્યે મારા આ સંપૂર્ણ ચરિત્રનું વાંચન કરવું તથા સાંભળવું ખૂબ જ શ્રેષ્ઠ છે. બલિદાન, પૂજા, હોમ ઇત્યાદિ કર્મો જાણકાર હોય અથવા ન હોય તો પણ જે પૂર્ણ ભક્તિભાવથી પૂજન કરે છે તેના તે સર્વ કર્મોને હું પ્રસન્નતાપૂર્વક પ્રેમથી સ્વીકારીશ. આસો માસની નવરાત્રિની મહાપૂજા વખતે મારું આ મહાત્મ્ય ભક્તિપૂર્વક જે સાંભળે તે મનુષ્ય મારી કૃપા પામીને બધા જ દુઃખોમાંથી મુક્ત થઈને ધન ધાન્ય પુત્રાદિ પ્રાપ્ત કરી સર્વ પ્રકારના સુખને પામે છે, તેમાં જરાય સંશય નથી. મારા ચરિત્રોમાં મારા મહાત્મ્યને, મારી ઉત્પત્તિની શુભ કથાઓને તથા યુદ્ધ વિશે કરેલા પરાક્રમને જે કોઈ મનુષ્ય સાંભળશે તે મનુષ્યને કોઈપણ જાતનો ભય સતાવશે નહીં. મારા આ મહાત્મ્યને સાંભળનાર મનુષ્યના સર્વ શત્રુઓ નાશ પામશે તથા તેમનું કલ્યાણ થશે અને તેના કુળની વૃદ્ધિ થશે. ઉપદ્રવ નિવારણ માટે તથા શાંતિકર્મ પ્રસંગે તથા ખરાબ સ્વપ્નના દોષ અને મહાઉગ્ર ગ્રહ પીડાઓ તથા તેમના નિવારણ માટે મારું આ મહાત્મ્ય ભક્તિ સાથે શ્રવણ કરવું. આથી સ્વર્ગ ઉપદ્રવો શાંતિ આપે છે તથા ભયાનક ગ્રહોની પીડાઓનો નાશ થાય છે, તેમજ જોવામાં આવેલા ખરાબ સ્વપ્નો સારા ફળ આપનારા થઈ જાય છે. મારું આ મહાત્મ્ય પૂતનાદિક બાલગ્રહોથી પીડાતા બાળકોને માટે શાંતિકારક છે અને જ્યારે મનુષ્ય સમુદાયમાં પ્રથમની મૈત્રી તૂટી પરસ્પર ફૂટ પડી હોય તેવા સમયે ફરીથી મૈત્રી બાંધવા માટે મારા આ મહાત્માનું શ્રવણ કરવું. મારા આ મહાત્માનું પઠન શ્રવણ દુર્જન મનુષ્યોના બળનો નાશ કરનારું તથા વાઘ, સાપ વગેરે ભયંકર પ્રાણીના બળને હણનારું આ ઉત્તમ મહાત્મ્ય છે. એનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરવાથી ભૂત, પિશાચ, રાક્ષસો જેઓ અદૃશ્ય રહીને મનુષ્યોને દુઃખ આપે છે તે કેવળ આના પાઠ માત્રથી જ નષ્ટ થઈ જાય છે. આ મારું મહાત્મ્ય મારા ભક્તને મારી પ્રાપ્તિ કરાવનારું ઉત્તમ સાધન છે. પશુ પુષ્પોથી પૂજા, અર્ઘ્ય, અષ્ટગંધાદિ સુગંધીવાળા ધૂપ, દીપ તથા બ્રહ્મભોજન, અહર્નિશ અનેક પ્રકારના હોમો તથા અભિષેક આદિ કર્મો નિરંતર એક વર્ષ સુધી પૂજન કરવાથી હું ખૂબ જ પ્રસન્ન થાઉં છું. બીજા વિવિધ પ્રકારના ભોગોને પુષ્પની માળાઓ મને અર્પણ કરવાથી તેમજ મને ઉદ્દેશીને અપાતા દાનો વગેરેથી જેટલી હું ખુશ થાઉં છું એટલી જ આ ચારિત્ર્યનો જે એકવાર પણ પાઠ કરે છે અથવા તો સાંભળે છે તેના પર હું પ્રસન્ન થાઉં છું. વળી મારા ચંડિકા, બ્રહ્માણી વગેરે આવિર્ભાવોનું કીર્તન સાંભળનાર મનુષ્યના સર્વ પાપો નાશ પામે છે અને આરોગ્યતા પ્રાપ્ત થાય છે તથા ભૂત પ્રેતથી રક્ષણ થાય છે. વળી રણસંગ્રામમાં દુષ્ટ દૈત્યોનો નાશનું મારું જે ચરિત્ર છે તે સાંભળવાથી મનુષ્યને શત્રુઓનો ભય ટળી જાય છે. હે દેવતાઓ, તમે બ્રહ્મર્ષિઓએ તથા બ્રહ્માજીએ મારી જે સ્તુતિઓ કરી છે તે સર્વ સ્તુતિઓનું પઠન અગર તો શ્રવણ કરવાથી મનુષ્યની બુદ્ધિ શુદ્ધ થાય છે. જંગલમાં અથવા માર્ગ વગરના સ્થાનમાં, ડર લાગે તેવા અજાણ્યા સ્થાનમાં, ચોર વગેરેના ભય વખતે તેમજ દાવાગ્નિમાં સપડાયેલો મનુષ્ય મારું સ્મરણ કરે તો તે સુરક્ષિત થઈ જાય છે અને દરેક પ્રકારના ભયમાંથી મુક્ત થાય છે. જંગલમાં સિંહ, વાઘ પાછળ પડ્યો હોય, વનમાં હાથીએ પીછો કર્યો હોય ત્યાં અને રાજાએ કોપિત થઈ વધ કરવાનો આદેશ આપ્યો હોય તેમજ કારાગૃહે બંધનમાં બંધાયો હોય, મહાસાગરમાં પડેલું વહાણ તોફાની વંટોળીઓથી ઘેરાયેલું હોય ને તે ડૂબવાની તૈયારીમાં હોય તે સમયે તથા અતિ દારૂણ સંગ્રામમાં શત્રુના અનેક શસ્ત્રો પોતાના ઉપર વરસતા હોય તે સમયે આ પ્રમાણે દરેક આપત્તિઓમાં મનુષ્ય દુઃખ પામતો હોય ત્યારે જો તે મારા ચરિત્રનું સ્મરણ કરે તો તે તુરત જ સર્વ સંકટો, બાધાઓ, પીડાઓથી મુક્ત થાય છે. મારા ચરિત્રનું સ્મરણ કરનાર પુરુષ પાસે મારા પ્રભાવથી સિંહ આદિ હિંસક પશુઓ તેમજ ચોર, લૂંટારા અને શત્રુઓ પણ જઈ શકતા નથી. તે દૂરથી જ નાસી જાય છે. ઋષિ બોલ્યા. આ પ્રમાણે કહીને મહાપરાક્રમી ભગવતી ચંડિકા દેવી પછી સર્વ દેવતાઓના દેખતા જોતજોતામાં તે સ્થળેથી અદૃશ્ય થઈ ગયા. પોતાના સર્વ શત્રુઓનો દેવીએ નાશ કર્યો હોવાથી નિર્ભય થયેલા સર્વ દેવતાઓ પોતપોતાના પ્રથમ પ્રમાણેના સ્થાને ગયા અને પહેલાંની જેમ પોતાનો યજ્ઞભાગ ગ્રહણ કરી પહેલાંની જેમ અધિકારો ભોગવવા લાગ્યા. જગતનો નાશ કરનાર મહાપરાક્રમી, મહાશક્તિશાળી, ઉગ્ર સ્વરૂપવાળો શુંભ અને અત્યંત બળવાન નિશુંભ આ બંને દેવશત્રુઓને દેવીએ યુદ્ધમાં હણી નાખ્યા. તેથી પરાજિત થયેલા અસુરો પાતાળમાં જતા રહ્યા. હે રાજન, આ ભગવતી દેવી જો કે જન્માદિથી રહિત છે, છતાં પણ તે આ પ્રમાણે પોતાની લીલાથી વારંવાર અવતાર ધારણ કરીને જગતનું પરિપાલન કરે છે.
આ જ જગદંબા સકલ વિશ્વને મોહિત કરે છે, તે જ સંસારની સૃષ્ટિ કરે છે તથા એ દેવીની જો નિષ્કામ ભાવથી ભક્તિપૂર્વક પ્રાર્થના કરવામાં આવે તો પ્રસન્ન થઈને મોક્ષ વિષયક તત્વજ્ઞાન તથા સંપૂર્ણ ઐશ્વર્ય આપે છે. હે રાજન, મહાપ્રલયના સમયે મહામારીનું રૂપ ધારણ કરવાવાળી દેવી મહાકાળી આ સમસ્ત બ્રહ્માંડમાં વ્યાપી રહેલા છે. દેવી જન્મથી રહિત છતાં પ્રલયકાળે મહામારી સ્વરૂપે અને સૃષ્ટિની ઉત્પત્તિ સમયે સૃષ્ટિરૂપા થાય છે. તે જ સનાતની દેવી સમય અનુસાર પ્રાણી માત્રનું રક્ષણ કરે છે. આ દેવી જ્યારે મનુષ્યો પર પ્રસન્ન થાય છે ત્યારે એના ઘરમાં લક્ષ્મી રૂપે ધન સંપત્તિ પ્રદાન કરે છે અને કોપાયમાન થાય છે ત્યારે દારિદ્ર્ય આપનારી અલક્ષ્મી સ્વરૂપા બની તેનો નાશ કરે છે. આ દેવીની સ્તુતિ કરવાથી, ફૂલ, ધૂપ, દીપ અને ગંધાદિ વડે પૂજન કરવાથી પ્રસન્ન થઈને ભક્તોને ધન, ધાન્ય, પુત્રો તથા શુભ ધાર્મિક બુદ્ધિ આપે છે અને છેવટે ઉત્તમ ગતિ પણ આપે છે. શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથાના દેવી મહાત્મ્યમાં ફળસ્તુતિ નામનો બારમો અધ્યાય. શ્રી ગણેશાય નમઃ. શ્રી સપ્તશતી ચંડીપાઠ અધ્યાય તેરમો. રાજા સુરથ અને વૈશ્યને દેવીનું વરદાન. અથ ધ્યાનમ. ઉદયકાળના સૂર્ય જેવી જેમની ક્રાંતિ છે, જેમને ચાર ભુજાઓ અને ત્રણ નેત્ર છે તથા જેમણે પોતાના હાથમાં પાશ, અંકુશ અને અભય મુદ્રા ધારણ કરેલા છે એ શિવાદેવીનું હું ધ્યાન ધરું છું. ઋષિ બોલ્યા, હે રાજન, આ પ્રમાણે મેં તમને દેવીનું અતિ ઉત્તમ મહાત્મય હતું તે કહી સંભળાવ્યું. આ જગતને ઉત્પન્ન કરવાવાળા ભગવતી જગદંબાનો આવો પ્રભાવ છે. ભગવાન વિષ્ણુની માયા સ્વરૂપ સામર્થ્યવાળી તે દેવી ભગવતીની કૃપાથી જ્ઞાનનો પ્રાદુર્ભાવ થાય છે. હે સુરથ રાજા, આ મહામાયાના પ્રભાવથી તમે તેમજ આ વૈશ્ય તથા અન્ય વિવેકીજનો પણ મોહ પામ્યા છે અને બીજાનો પણ ભવિષ્યમાં મોહ પામશે. હે સુરથ રાજા, તમે પણ એ પરમેશ્વરી જગદંબાને શરણે જાઓ, કારણ કે તેમની આરાધના કરવાથી મનુષ્યને અનેક પ્રકારના સુખ, ભોગ, સ્વર્ગ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. માર્કંડેય બોલ્યા, બ્રહ્મર્ષિ મેઘામુનિએ સુરથ રાજાને દેવીની આરાધના કરવાનું કહ્યું તે સાંભળી સુરથ રાજાએ મહાતેજસ્વી ઋષિને સાષ્ટાંગ દંડવત નમસ્કાર કર્યા. હે મહામુનિ, મમત્વના કારણે કુટુંબીજનો પર ઉદાસ થયેલો તથા રાજ્ય છીનવાઈ ગયું હોવાથી અત્યંત દુઃખી એવો તે રાજા તુરત જ તપ કરવા નીકળી ગયો. સાથે તે વૈશ્ય પણ તપ કરવા ગયો. શ્રી જગદંબાનો સાક્ષાત્કાર કરવા માટે બંને જણા નદીના તટ પર આસન કરી અને દેવીના સૂક્તના જપ સાથે દેવીના ચરિત્રનો પાઠ કરતા ઉગ્ર તપ કરવા લાગ્યા. નદીના તટ પર દેવીની માટીની મૂર્તિ બનાવી તે બંને જણા ફૂલ, ધૂપ, અગ્નિ, હોમ તથા તર્પણ વડે દેવીની પૂજા કરવા લાગ્યા. રાજા સુરથ અને વૈશ્ય સમાધિ નિરાહાર રહી તથા જીતેન્દ્રિય બની એકાગ્ર ચિત્તે દેવીનું ધ્યાન કરવા લાગ્યા. દેવીને પ્રસન્ન કરવા બંને જણા પોતાના અંગનું લોહી કાઢી તેને બલિ આપવા લાગ્યા. બંને જણાએ ચિત્ત પરોવી દેવીની આરાધના કરતાં કરતાં ત્રણ વર્ષ વિતાવ્યા. ત્યારે તેમના તપથી સંતુષ્ટ થયેલા જગતનું પાલન કરનારા શ્રી ચંડિકા દેવીએ તેમને પ્રત્યક્ષ દર્શન આપ્યા અને બોલ્યા. દેવી બોલ્યા, હે મહારાજા સુરથ તથા કુલનંદન વૈશ્ય, તમારા બંને જણા પર હું પ્રસન્ન છું. તમે જે ઈચ્છાથી મારી પ્રાર્થના કરો છો તે માંગી લો, હું તમને બધું જ આપીશ. માર્કંડેય ઋષિ બોલ્યા, ત્યારે દેવી પાસે વરદાનમાં રાજાએ બીજા જન્મમાં કોઈ કાળે ભ્રષ્ટ ન થાય તેવું અચળ રાજ્ય માંગ્યું તથા હાલના જન્મમાં તુરત જ પોતાના શત્રુના બળનો નાશ કરી પોતાનું રાજ્ય પાછું મળે તેવું વરદાન માંગ્યું. જ્યારે સંસારી દુઃખોને લીધે વિરક્ત મનવાળા વૈશ્યે પોતાના મોક્ષને માટે સ્ત્રી પુત્રાદિ તરફથી મમત્વની વિકારો દૂર કરવા માટે તત્વજ્ઞાનની માગણી કરી. દેવી બોલ્યા, હે રાજન, થોડા જ દિવસોમાં તારા શત્રુઓનો નાશ કરી તું તારા રાજ્યને પાછું મેળવી શકીશ. તારું રાજ્ય કાયમ રહેશે, જે કોઈથી પણ નાશ નહીં પામે. હે રાજા, તારા દેહના નાશ પછી સૂર્ય ભગવાનના અંશથી તારો જન્મ થશે અને તું પૃથ્વી પર સાવર્ણિક નામના મનુ સ્વરૂપે પ્રસિદ્ધ થઈશ. પછી વૈશ્ય તરફ જોઈ દેવી બોલ્યા, હે વૈશ્યમાં શ્રેષ્ઠ સમાધિ, તે મારી પાસેથી જે જ્ઞાન મેળવવાની ઈચ્છા કરી છે તે હું તને આપું છું. મારું તને વરદાન છે, તને મોક્ષ મળે તેવું ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત થશે. શ્રી માર્કંડેયજી બોલ્યા, આ પ્રકારે તે બંનેની ઈચ્છા દેવીએ પૂર્ણ કરી અને તેમની ઈચ્છા પ્રમાણેના વરદાન આપ્યા. તેમણે ભક્તિપૂર્વક દેવીની સ્તુતિ કરી. તે પછી તે સ્થળેથી દેવી અદૃશ્ય થઈ ગયા. આમ ક્ષત્રિયોમાં શ્રેષ્ઠ એવો સુરથ રાજા દેવીના વરદાનથી સૂર્યથી જન્મ પામીને છાયાના પુત્રરૂપ પ્રથમ સાવર્ણિક નામનો મનુ થશે. સુરથ વૈશ્યને વરદાન પ્રાપ્તિ નામનો તેરમો અધ્યાય.